હેલો મારા કલેજાઓ, હેલો ગાઈસ, હેલો મિત્રો, કેમ છો? મજામાં જઈશો તો આ મિતા મોજમાં સ્વાગત છે. હા હો, દેશી વ્લોગ, ગામડિયા vlog is the best vlog. સ્વાગત છે મિતા મોજમાં. વાહ ભાઈ વાહ. હા હો, મોજ આવે તો જ. હા, નકર બાવળિયા ઘા. Mita Moj like છે, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં પાછા. અને કેવી મોસમ છે જ્યારે જોઈ શકો છો મિત્રો. વાહ ભાઈ વાહ, જોવો દેશી બ્લોગ, ગામડિયા વ્લોગ્સ, મિતુલ ભાલિયા ઇન્જા બ્લોગ ઇન the મોજ. રોજે રોજ મોજે મોજ કરતા રહો, રોજ મોજ, રોજ મોજ કરો અને મોજમાં રહો, ખાઓ પીવો ને રસ કરો. અને આજના બ્લોગમાં સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. અને બૂમ પડાવી દો વિડીયોમાં અને લાઈક છે, સબસ્ક્રાઇબ કરી નાખો. ભાઈ ભાઈ મોજ કરા દે. વાહ વાહ ભાઈ વાહ, ક્યા બાત હે. હિન્દી નહીં બોલના ત્યારે બધું મિક્સિંગ થતું લાગે. મિક્સિંગ ન થાય તો શું થાય? આના વ્લોગમાં તો બસ સ્વાગત છે અને ગામડાનો વ્લોગ છે અને દેશી વ્લોગ છે અને મોજે મોજ છે, રોજે રોજ છે. આવો કંઈક ઝાડ પવન વાયરો ઉડી રહ્યો છે અને વાયરો ઉડે છે. અમે જઈ રહ્યો છું, આપણે આટો વાટો મારી કોણ આપણને જોવા મળે છે ને એકચ્યુઅલી તો આપણે જઈ રહ્યા છીએ, ક્યાં જઈ રહ્યા છે ખબર નથી, ખબર નથી તો મોજ કરો, મોજ કરો અને સબસ્ક્રાઈબ કરો. ત્યાં જઈશું એટલે ખબર પડી જશે મારા વાલા મિત્રો. તો મિત્રો સ્વાગત છે વ્લોગમાં. જોઈ શકો છો ઘણા બધા બકરાઓ મારી પીછે છે અને જોઈ શકો છો ગા ગામડા દેશી વ્લોગમાં સ્વાગત છે. અને ગામના વાકડિયા વાકડિયા બાવળે પૂગી ગયો છું. આ છે દેશી ગાંડા બાવળનો વાકડિયો બાવળ, જોઈ શકો છો. અને રોજે રોજ મોજે મોજ આવી મોજ છે. ઘણા બધા બકરાઓ પણ ચરી રહ્યા છે, જોઈ શકો છો. વાકડિયા ગામડિયા બાવળ, વાકડિયો બાવળ એટલે કે ગાંડો બાવળ, એનો કાંટો લાગે તો તમે એનો કાંટો પણ થોડી જોરદાર હોઈ શકે છે. આપ દેખ સકતે હો મેરે સાથ રોજે રોજ મોજે મોજ દેખને કે લીએ સબસ્ક્રાઇબ કરો અને મિતા મોજમાં સ્વાગત છે.